જય. સત્ય સનાતન ધર્મની જય. આજનો આ શુભ પ્રસંગ એટલે કે આ ભાદરવા સુદ અમા આજે પવિત્ર એવા ગામ બોરાણા, આ બોરાણા ગામની અંદર દીપાભાઈ તથા એમના માતુશ્રી જે પંખુબેન, દીપાભાઈના પિતાશ્રીની પાછળ જે નિર્વાણ તિથિ નિમિત્તે આજે આ ભજન અને સત્સંગ અને ભોજન જે રાખવામાં આવ્યું છે એ બદલ ધન્યવાદ. કારણ કે આપણને પશુમાં, પંખીમાં, પ્રાણીમાં ભટકતા ભટકતા આવો માન કરીને મનુષ્યનો અવતાર મળ્યો હોય. આ મનુષ્યનો અવતાર કેવી રીતે મળ્યો છે આપણે બીજા જીવ ઉપર થોડોક વિચાર કરી જોવી ત્યારે ખબર પડે. સંતો દરેક જીવાત્મા ઉપર અનુભવ કરી કરી અને માણસોને સમજાવવા માટે કાયમને માટે કંઈક કોશિશ કરી રહ્યા છે. એક ટૂંકમાં થોડોક વિચાર કરી જોજો કે બે પાંખુવાળા જે પંખી છે એ આખો દિવસના ભૂખ્યા હોય અને દી આથમવાના ટેમે તેમે દાણા નાખો એટલે સરવા નહીં ઊભા રહે. આ પાકો દાખલો હોય. શું કામ સરવા નહીં ઊભા રહેતા હોય? એ કંઈક મહાપુરુષોએ અનુભવ કર્યો કે જે પાંખુવાળા પંખી છે ઈવડા એ આપણા જેવા આ મનુષ્યના દેહને ભાળી ગયા છે, એટલે એમને આવો મનુષ્યનો અવતાર લેવો છે. તો મનુષ્યનો અવતાર લેવા માટે દી આથમાના ટેમે જ્યાં જ્યાં ઝાડવા ઉપર જે માળાએ બેહતા હોય, ડાળે બેહતા હોય, અહીંયા બેહી અને ઈવડા એ કંઈક દસ પંદર મિનિટ ચક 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 આવો અવાજ કરે છે. બધા પંખી બોલતા હોય છે, પણ એ પંખી શું બોલે છે એની ભાષા હું કે તમે ન સમજી શકવી. એ પંખીને વહેલા પરોળીએ પાછા જગાડવા ન પડે અને પ્રભાતના ટેમમાં જોયો ઘડીક બોલે છે. મહાપુરુષોએ અનુભવ કર્યો કે ઈવડાઈ જે પંખી હાંજ અને હવાર પરમાત્માને અરજ કરે છે, કંઈક પ્રાર્થના કરે છે કે હે ભગવાન, અમને એક દાણ જો આવો માનવનો અવતાર મળે તો પરમાત્માની ભક્તિ કરી અને પરમાત્માનું જે પરમ ધામ છે અહીંયા પામી જાય.
ચાર પગવાળા જે દેહ છે એ આપણે ચાર પગવાળા પ્રાણીને પણ જોયેલા છે. પછી ભલે ગાય હોય, ભેંસ હોય, બકરા હોય, કોઈ પણ ચાર પગવાળા, એ ચાર પગવાળા જે પ્રાણી છે, તમારા ઘરે ગાય, ભેંસ કે બળદ રાખતા હોય તો અખતરો કરવો હોય તો શું જ કેવો અખતરો? સવારથી સાંજ સુધી એને લીલું ખડ નાખો, ધરવા હેઠ વગટ કરાવી નાખો. બે વખત પાણી પાતા હોય તો ચાર વખત પાજો, માથે આવો પંખો બાંધજો અને પંખો ન હોય ને તો રૂમાલ લઈને ઉભા રહેજો. ઈ તમારા ઢોર ઉપર એક માખ કે એક મસર બેહવા ન દો, વહાર ઉડાડજો, નીણ નાખજો, પાણી પાજો. આટલું તમે એને હાસવો તોય ચોવીસ કલાકની અંદર એક વાર આહુડા પાડે પાડે ને પાડે. આ પાકો દાખલો, કોઈને અખતરો કરવો છૂટ. શું કામ આહુડા પાડે હે? કોઈ દી વિચાર કર્યો નથી. તો મને કે તમને આવો માનવનો દેહ જેથી નહીં મળ્યો હોય તેથી મારો કે તમારો જીવાત્મા એવા પ્રાણીમાં, એવા પંખીમાં ભટક્યો હોય છે. કારણ કે આપણા દેહની જો ઉંમર પોતપોતાના દેહનો વિચાર કરો તો કોઈના ચાલીસ વરા, પચાસ વરા, સાઠ વરા કે સિત્તેર વરા હશે. પણ ચાલીસ પચાસ સાઠ વર્ષ પહેલા મારા કે તમારા દેહ અહીંયા નહોતા અને બીજા ચાલીસ પચાસ વર્ષ જાય છે એટલે પાછા અહીંયા દેહ નહીં હોય. આ કુદરતી પરમાત્માનો આ મર્તુક લોક છે. આ મર્તુક લોકની અંદર પશુ, પંખી, પ્રાણી, મનુષ્ય કોઈ પણ ભગત હોય તો ભલે, સંત હોય તો ભલે, ભગવાન હોય તો ભલે, પણ આવો દેહ લઈને જે આવે એ કાયમ કોઈના દેહ રિયાય નથી, રહેવાના નથી. પરંતુ ભક્તિ કરતા કરતા એવું કંઈક પરમાત્માનું જે પરમધામ છે, પરમાત્મા એવા છે જે આવે નહીં, જાય નહીં, મરે નહીં, જન્મે નહીં, એવા પરમાત્મા. અને એ પરમાત્મા મને કે તમને જો નક્કી થઈ જાય અને એના ધામનું જો સરનામું મળી જાય તો આ જીવાત્મા એ પરમધામમાં જતો રહે, તો આ રોટલી ખાતા ખાતા રાડા ખાવા જવું ન પડે. ટૂંકમાં વિચાર કરજો, મને કે તમને આવો માનવનો દેહ નહીં મળ્યો હોય ત્યારે આ જીવાત્મા જ્યારે પાંખુવાળા દેહમાં હશે ત્યારે સાંજ સવાર ભૂખ દુઃખ તરસ ટાઢ વેઠી અને હાંજ સવાર પ્રાર્થના કરીએ છીએ.
ચાર પગવાળા પ્રાણીમાં જો આ જીવાત્મા જીવો હશે તોય પણ ભૂખ, દુઃખ, ટાઢ, તરસ બધું વેઠી જેટલા વરા એનો દેહ રહે એટલા વર્ષ સુધી ચોવીસ કલાકમાં એકવાર આહુડા પાડી પાડીની પરમાત્માને અરજ કરી કે હે પરમાત્મા, અમને એક દાણ જો આવો માનવનો દેહ મળી જાય તો પરમાત્માની ભક્તિ કરી અને ચોરાશીના બંધનમાંથી છૂટી જવું છે. ચોરાશીના બંધનમાંથી આ જીવને છૂટવું હોય તો આપણે ગમે એટલી ભક્તિ કરશું, કોઈ પુણ્ય કરશું, વ્રત કરશું, ઉપવાસ કરશું, વાર તહેવાર રહેશું, તીર્થ યાત્રા કરશું, પણ એવું કરવાથી આત્માની ઓળખાણ કોઈ દી થશે નહીં. આપણા ભારત દેશમાં મહાપુરુષોના શબ્દો આમ ઘૂમી રહ્યા છે, મેં અને તમે બધા સાંભળ્યા છે, ગામો ગામ બધા સાંભળે છે, એવા શબ્દો ઘૂમી રહ્યા છે કે આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાશી નહીં મટે. કોઈ સંતો એમ નથી કહેતા કે તીર્થ કર્યા વિના ચોરાશી નહીં મટે, પણ આત્માની વાત કરે છે. ભ્રમણાને ભાંગ્યા વિના રે ભવના ફેરા નહીં મટે. ભ્રમણા એટલે શું? આ હાડ માંસ અને ચામડાનો મારો ને તમારો દેહ પરમાત્માએ બનાવ્યો છે અને દેહને આપણે હું માનીને બેઠા છીએ કે આ રહ્યો એ જ હું. મોટામાં મોટી ભ્રમણા છે. બેઠા બેઠા તમારા મનને પૂછી જોજો, જો શાંતિ હોય તો, કે આ હું હું કરું છું, આ હું છું કોણ? આ સાંભળી રહી ઈવડું જ હું. પછી ઘડીક નહીં બોલો એટલે તમારા મનમાં જવાબ મળશે કે ના, સાંભળી રહી એ તો હું નથી. સાંભળીની નીચે માઉસ છે, એ માઉસ છે ઈવડો એ જ હું. તોય મન ના પાડશે, એ માઉસની નીચે હાડક્યા છે, એ હાડક્યા તમે કે હું નથી. તો હાડ, માંસ અને ચામ ત્રણ વસ્તુનો દેહ, પછી ભલે પશુનો હોય, પંખીનો હોય કે માણસનો હોય, પરમાત્માએ એક જ વસ્તુ વાપરી છે, હાડ, માંસ ને ચામના દેહ બનાવ્યા છે. એ હાડ, માંસ ને ચામનો જે દેહ છે એ દેહની અંદર આ બોલી કોણ રહ્યો છે ઈવડે હું ને ઓળખવાની વાત છે. મારામાં અને તમારામાં પછી નરનો દેહ હોય તો ભલે, નારીનો દેહ હોય તો ભલે, પણ બોલવા વાળો જે છે એ નરય નથી, નારી નથી. નરના દેહમાં કે નારીના દેહમાં કોઈ જીવલો કે જીવલી, આત્મડો કે આત્મડી એવું કંઈ નથી. જીવ એટલે જીવ જ છે, આત્મા એટલે આત્મા જ છે. પરંતુ આ તો ઘાટમાં આપણને નર અને નારી જે દેખાય છે, પણ એની અંદર જે રમી રહ્યું એક તત્વ છે, એ તત્વને જો ઓળખવું હોય તો ગમે એટલા જપ તપ વ્રત ઉપવાસ કરવાથી અંદર બોલવા વાળો કોઈ દી નહીં ઓળખાય. આ અંદર જે દેહની અંદર મારામાં તમારામાં બોલી રહ્યો છે ત્યાં સુધી જ આ દેહની કિંમત છે. આ દેહની અંદર બોલવા વાળો જે દી જતો રહ્યો, આ દેહમાં જે દી પ્રાણ પંખીડું ઉડી ગયું, આમાંથી શ્વાસ બંધ થઈ ગયો, એટલે મારા બાપલા પડખે બેહવા તો રાજી નથી, પણ ઘરના આમ અડવાય રાજી નથી. આમ અડી જાય ને તો કે હવે નાવું જોઈશ લે, એટલે આજ દી સુધી કઈ નતું, આ શું વયું ગયું, તમે આને કેમ અડતા નથી? એ ખરેખર જાણ્યા જેવો પુરુષ છે, એ દરેક દેહની અંદર રમી રહ્યો છે. અને એ મહાપુરુષોના શબ્દો કેવા છે કે તમારે કોઈને નિર્વાણ પદમાં જવું છે? નિર્વાણ પદ એવું છે કે અહીંયા જીવાત્મા પહોંચી જાય તો એને પછી પશુમાં, પંખીમાં, પ્રાણીમાં, મનુષ્યમાં, કોઈ પણ યોનિમાં અવતાર ધારણ કરવો ન પડે. તો એવા શબ્દો આપણા ભારતમાં આમ ઘૂમી રહ્યા છે કે જાવું છે નિર્વાણી તો આત્માની કરી લ્યો ઓળખાણી, રામ ચેતન વાળા નર ચેતીને હાલજો, જાવું છે નિર્વાણી. જોવો તો ખરા આ મહાપુરુષોના શબ્દો કાયમને માટે ઘૂમી રહ્યા છે, પણ આપણે કંઈક મનના મતે ભક્તિ કરતા હોય, ગુરુના મતે નહીં, મનના મતે. મનના મતે ભક્તિ કરતા હોય તો એમ આ જીવાત્માને સંસારનું સુખ મળશે, પણ જલમ અને મરણની ઉપાધિમાંથી છૂટવું હોય તો એવું અમર સુખ, કાયમીનું સુખ કોઈ દી નહીં મળે. એના માટે થઈ મહાપુરુષો વાણીમાં શું ગાય છે, પાછળથી ગાયો કે બોધ.